પહેલી વહેલી કન્ડિશન છે શ્રીમદ ભગવદ્ ગીતામાં ભક્તિ યોગ અને પુરુષોત્તમ યોગ બે ખાસ મહત્વના. એમાંથી ભગવાને ભક્ત માટે, ભક્તએ જો ભગવાનને પ્રિય બનવું છે, પ્રિય પાત્ર બનવું છે, તો અમુક ચાવીઓ આપી છે કે તારે મારું પ્રિય પાત્ર બનવું છે તો કે હા, તો આટલું કર. સંતુષ્ટ સતતમ યોગી યતાત્મા દ્રઢ નિશ્ચય. પેલી શરત છે સંતુષ્ટ. તમને ખબર છે આ દુનિયામાં સૌથી મોટું ધન કયું છે? કરોડોપતિ સુખી છે, લાખોપતિ સુખી છે, અબજોપતિ સુખી છે, ખરબોપતિ સુખી છે? નથી. જો રૂપિયામાં સુખ હોત તો રાજા ભરથરી ભેખ ન પહેરત. જો રૂપિયામાં સુખ હોત તો વીસ હજાર કે દસ હજાર કરોડનો માલિક વૃદ્ધાશ્રમમાં ન પડ્યો હોત. આ હકીકત બોલું છું. લીખા લીખી કી હે નહીં, દેખા દેખી બાત. હમણાં આખો આર્ટિકલ આવ્યો હતો, ખબર હોય તો. જો રૂપિયામાં સુખ હોત તો રૂપિયાવાળા કોઈ દી કોઈ દિવસ મરત જ નહીં. બોલો, તમે એમ કહો કે તમારી પાસે દસ હજાર કે વીસ હજાર કરોડ છે, પણ આઠમને દી જવાનું છે અને ત્યાં તમે અંડર ટેબલ એમ કહો કે બે પાંચ કરોડ ડોનેશન આપી દો, મને નોમને દી લઈ જાજો, એવું બને ખરું? બીજું, જો રૂપિયાથી સંપૂર્ણ સુખ હોત તો કોઈ સિસ્ટમ એવી છે ખરી કે અહીંના રૂપિયા માણસ ત્યાં સ્વર્ગમાં જાય તો સ્વર્ગમાં, નરકમાં જાય તો નરકમાં, બેમાં કામ તો લાગવાના જ. સ્વર્ગમાં હશે તો પુણ્ય કરવા, નરકમાં હશે તો એટલે સ્વર્ગમાં ફેસિલિટીઝ લેવા, હોસ્પિટાલિટીઝ પે કરશે, અને નરકમાં હશે તો કરપ્શન કે કડાઈમાં નહીં નાખતો, હાલે પૈસા, તું મને વૈતરણીમાં નહીં નાખતો, હાલે પૈસા, તું મને મને મારું ધ્યાન રાખજે. જો આમાં થોડી કંઈ યમ યમે મારા ઉપર કૃપા કરીને મને આ તાંબાની ધરતી ઉપર સજા આપી છે, તો એક કામ કરીને બૂટ હારા લઈ આવી દે ધાતુના, કે જે ગરમી ના આપે, આલા પૈસા. પણ ભગવાને એવી કોઈ સિસ્ટમ નથી રાખી, you know. માણસ મરે એટલે પૂરું, પંડે એકલા હાલતા.
હવે નહીં ગયા તો જઈને શું કરવાનું? પછી યમ અને વિષ્ણુદૂતો બે હોય, એમાંથી બેલેન્સ શીટ ચેક કરે કે આમાંથી કયું વધારે છે. એટલે પાપનું કાર્યક્રમ વધારે લઈ જાઓ, પુણ્યનો હોય તો તો ભગવાનના ભક્તો આપે. બોલે મહારાજ, એક જગ્યાએ કથા કરીને હું જતો હતો ને, એટલે એક માણસે આવીને પૂછ્યું કે બધાને મરવું પડે? મેં કીધું ભાઈ તમને ખબર નથી? તો કે ના, ખબર તો છે, પાકું કરું છું. બોલે હા, બધાને મરવું પડે.